શ્રી શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ વિદ્યાલય ખાતે વર્ષ ઓગણીસો ને પાસઠથી બાપાની સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રેયસ વિદ્યાલય ખાતે શાળાના ટ્રસ્ટી સહિત શિક્ષકો, આચાર્ય અને બાળકો સૌ એકત્રિત થયા હતા અને ગણેશોત્સવના દિવસે બાપાની સ્થાપના કરવામાં આવી છે. એક પેડ મા કે નામ થીમ પર આ વખતે પોલો ગ્રાઉન્ડ શ્રેયસ વિદ્યાલય ખાતે અ, શાળા તરફથી બાપાની સ્થાપના કરવામાં આવી છે. બાપાને વિદાય બે તારીખે આપવામાં આવશે ને ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ચારુમण्डलः કમલમુકુલસદૃશમञ्जलिं ધૃષ્યાદાય દક્ષિણેન પાણિનાં સુવર્ણપૂર્ણકલશં ધારયિત્વા પદેત. ॐ दीर्घानागानद्यो બાહુન્યાયા હેતિં પરિબાધમાનઃ હસ્તકનોપ્યશુભયુનાनि વિદ્વાન પુમાન પુમાગ્ગુશં પરિપાદ વિશ્વદાः અબીલે આયુષો વૃદ્ધિ ગુલાલે પ્રીતિવર્ધनं સિન્દુરે સન્નતિः પ્રાપ્તિ હરિદ્રાં રોગના. વ્યાનાય સ્વાહા. ॐ ઉદાનાય સ્વાહા. ॐ સમાનાય સ્વાહા. ॐ પરબ્રહ્મણે નમઃ. ॐ અપાનાય સ્વાહા. ॐ વ્યાનાય સ્વાહા. ॐ ઉદાનાય સ્વાહા. ॐ સમાનાય સ્વાહા.
બહુ ખૂબ આનંદ થયો છે. ખાસા વર્ષો પછી ગણેશ ચતુર્થીમાં Vadodara માં આવવાનો એક એનો બહુ સારો એ મળ્યો છે ઓકેઝન, અને આ થીમ જે છે બહુ ઇકો ફ્રેન્ડલી, ગણપતિ આપણા કરીએ, આપણે એનું વિસર્જન કરીએ, એ સંસ્કૃતિ પ્રમાણે પણ સારું છે, આપણા વૈજ્ઞાનિક પ્રમાણે પણ સારું છે. સો વેરી હેપી કે મારી એલ્યુમનાઈ સ્કૂલ આ કરી રહી છે.
હજી એક એક વિષય એવો છે જે એક પેડ મા કે નામ.
ના, એ ખૂબ જરૂરી છે. આજના આપણા જે આપણું એક અર્બનાઇઝેશન છે એમાં ખાસ આપણે વૃક્ષ અને એન્વાયરમેન્ટનું એટલું જ એમને પૂજીએ જેટલું આપણે ભગવાનને પૂજીએ છીએ, એટલે બહુ સારો ઇનિશિયેટિવ છે.
આજે અમારે અહીંયા શ્રેયસ વિદ્યાલય અલંકાર વિભાગમાં ગણપતિ બાપાને બધા વિદ્યાર્થીઓ ઇકો ફ્રેન્ડલી રીતે welcome કર્યા છે. ઓગણીસો પાસઠથી અમારી આ શાળામાં ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. તેની સાથે સાથે વિદ્યાર્થીઓ ગણપતિની નાની આઈડોલની મૂર્તિ બનાવે છે, અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરે છે, તો તેને લગતા ટ્રેડિશનલ સોંગ્સ પર એ લોકો ડાન્સ પણ કરે છે. એમ જ્યાં સુધી અમારા કેમ્પસમાં ગણપતિ દાદા રહે છે ત્યાં સુધી વિદ્યાર્થીઓ આનંદ અને ઉલ્લાસથી તેમની આરતી કરે છે. પ્રસાદ પોતે એમના ઘરેથી અલગ અલગ બનાવીને પણ લાવે છે અને ગણપતિ દાદા વિઘ્ન હર્તા અમારી સ્કૂલને, બધા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ રહે તે માટે સૌ વતી પ્રાર્થના. આપના માધ્યમથી તમામ Vadodara નગરજનોને ગણપતિના તહેવારની શુભેચ્છા પાઠવું છું.